Mahindra tractor વેચવાનું છે. ન્યૂ મોડલ ટ્રેક્ટર સાવ ઓછી કિંમતમાં અને ટોટલ જવાબદારી સાથે તમને મળી જશે. ખેડૂત મિત્રનું ટ્રેક્ટર છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટરની બધી માહિતી આપી દઈશ, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. Mahindra બી બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર ટ્રેકટર વેચવાનું છે. તમે વીડિયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કમ્પ્લેટ આખું ટ્રેક્ટર રનિંગ કન્ડિશનમાં, ઓરિજિનલ ટ્રેક્ટર, ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર. તમે રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર ન્યૂ છે, તમે જોઈ શકો છો નવા ટાયર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ છે. કિંમત સાડા ત્રણ લાખ, અંદાજિત સાડા ત્રણ લાખ. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો ખાંભા, અનીડા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. પંચાણું એકસો ત્રણવાળા નંબર છે, તે નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.